જય માતાજી. ખુખાર મેલડી માની ગાદી બંધ કેમ હતી તે વાત ઉપર માતાજીએ પ્રવચનમાં શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
ભલે ગમે તેવી મજબૂરીઓ હોય, ગમે તેવી તકલીફ હોય, કદાચ એક સમય મારા ધામમાં આવવા માટે ભાડા ના હોય ને તોય મને માતા પ્રાર્થના કરજો કે મા તારા પારે આવું છે, પણ માં ભાડું નહીં, ચોક આમ ગમે તો અહીં મેળવી આલી.
હા માં, હા.
અને એવા કંઈક ના અનુભવ છે કે માં અહીં આવવા માટે અમારે જો ભાડા ના હોય પણ તારી કૃપાથી માં ગમે તો અહીં સેટિંગ થઈ જાય.
હા માં.
અને માં અમે તારા ધામમાં આવી ગયા તો આવી ગયા તો વિશ્વાસ એનું બેઠી છું.
હમ.
હું તો એ મહામાયા માતા છું. જો અહીં ગાદી પર હું ના આવું છતાંય તે ફોટામાં તે લોકોની માનતાઓ બાધાઓ સફળ થાય છે, થાય છે ને.
હા માં. હા.
હું બોલું નહીં તો હું ખાલી બોલવા માટે તો એટલે આવું છું, કામ કરવા માટે તો ફોટામાં છે ને, દીવા છે ને, એ હું જાગતી જ છું, અહીંયા હું જાગતી છું.
હા.
પણ અહીંયા તમે પ્રાર્થના કરો છો કે ગમે તેવા કામ તો કરી આલું, પણ તમારું સુધી મારા કંઈક સંદેશો પહોંચાડવા માટે મારા દીકરાને માધ્યમ બનાવવો પડે. મારે કંઈક બોલવું હોય તો ફોટામાંથી અવાજ કાઢું, પણ કોઈ મારો ભક્ત હોય, જેમ કે મારો દીકરો છે, એના માધ્યમ રાખીને મારે કંઈક સંદેશો આલવો હોય તો મારા દીકરાના માધ્યમ રાખી અને દરેક દુખિયારાઓ ભાવિક ભક્તોને એક સંદેશો મારો મેલડીનો એ આલું છું કે હવે દુનિયામાં ફર્યા હોય તો ભલે ફર્યા, પણ એક આસ ને એક વિશ્વાસ સાથે કદાચ ધીરજની ડોર પકડી રાખજો, મારી ચુંદડીનો છેડો ઝાલી રાખજો, તમારી મંજિલ સુધી ના પહોંચાડો તો મારો નામ મેલડી નહીં.
હમ. નહીં. હમ. હમ. જય રામવાળી મેલડી માં.
અરે દુનિયા લૂંટાઈ જતી ભલે લૂંટાઈ જતી, દુઃખ આવી જતા ભલે આવી જતા, પણ જો એક વખત ભરોસો બંધ થઈ ગયો હોય ને તો એ ભગવાનને કે માતાજીને એવી જ પ્રાર્થના કરાય કે માં જગતમાં કોઈની પર ભરોસો આવ્યો ના આવ્યો, પણ તારા ધામ ઉપર આવી, તારા પારે આવી અને તારી પર અમને ઓધરો ભરોસો આવ્યો છે કે ભલું કરશે તો સોલંકી પેઢીની રોમવારી મેલડી અમારું કરશે.
હા માં. અંધો ભરોસો આવ્યો છે. હા માં.
તો આ જ વિશ્વાસમાં એટલી સામર્થ્ય શક્તિ છે ને કે બધા તમારા દુઃખ ગોરીન વારીન પી જવું એ મેલડી છું.
સાચી વાત છે માં.
પછી ભલે ગમે તેવા કદાચ તમારા સમય નબળા હોય, પણ છતાંય તમારી ભક્તિમાં તમારા વિશ્વાસમાં એ સામર્થ્ય છે કે ભલ ભલા દુઃખ પાતાળમાં ઘાલી દે, એનું નામ માતાજી કહેવાય.
હમ. હા માં.
પણ તમે આવો છો તો દરેકનું સ્વાગત તો કાયમ માટે છે. વરસાદ હોય કે ના હોય, શિયાળો ઉનાળો ચોમાસું, કાયમ માટે તમે ક્યારે અહીં આવી નિરાશ થઈ નહીં ગયા. ભલે કદાચ માતાજી એ ગાદી પર આવીને બોલે નહીં આવરીત, પણ અહીં તો બેઠી છું ને.
સાચી વાત છે માં.
પણ એવા વિશ્વાસ સાથે રવિવાર આવતા જતા રહો છો ને તો ચિંતા ના કરતો, તમે ના ગણતા રવિવાર ગણવા વાળી હું બેઠી છું.
હમ. હા માં.
હિસાબ તમે ના માંગતા, હાલવા વાળી હું બેઠી છું.
પોસ રવિવાર ભરી અને હિસાબ ના માગી લેતા કે માં તારા પોસ રવિવાર ભર્યા તે મને શું આલ્યું?
હમ.
હિસાબ ના માગતા ગોડાઓ, રવિવાર તમે ના ગણતા, હું હાલવા વાળી બેઠી છું. હું તો એ હાલવા માંગુ છું, જગતમાં એક વખત તમને એ વસ્તુ મળી ગઈ ને તો જીવનમાં કોઈ માગ નહીં રહે, બસ કાયમ માટે સુખી થઈ જશો.
હમ. મા માં.
એટલે દરેક ભાવિક ભક્તો, દરેક દીકરા દીકરીઓ, દરેકને કહીશ, તમે મારી પર ખૂબ મોધરી શ્રદ્ધા રાખો છો, ખૂબ વિશ્વાસ છે મારા શબ્દો પર, તો દરેકને કહીશ ચિંતા ના કરતા હું બેઠી છું.
હા.
દરેક દીકરા દીકરીઓને કહીશ, પણ સમજણ તમારા જીવનમાં જેટલી મારા ધામમાં આયા પછી આવી છે એ સમજણનો, એ જ્ઞાનનો આદર કરજો, એ જ્ઞાનનું પાલન કરજો.
હા માં.
પાલન કદાચ મજબૂરીમાં ના થાય તો ખાલી કોશિશ કરજો. હું એ જોઉં છું કે દીકરો ભલે આ વસ્તુ પાલન નહીં કરી શકતો, પણ એના માટે કોશિશ તો છે, તો હું મેલડી રાજી છું.
હા માં. હા માં.
મારા ધામમાં દરેક જાણતા હશો કે જ્યારથી ગાદી ચાલુ થાય ત્યારથી લઈ અને એટલી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં ભક્તો આવે છે ને કે મારા વ્યવસ્થા કરવી મુશ્કેલ પડે.
<laughs> હા માં.
જાણો છો ને આ વાતની ખબર છે ને કે વ્યવસ્થા કરવી મુશ્કેલ પડે છે અહીં.
હા.
આટલા આટલું વિશાળ જગ્યા હોવા છતાંય તે મારા ભક્તોને અહીં સમાવવા અને એમની વ્યવસ્થા પૂરી પાડવા માટે મારા સેવકો રાત દાડો મહેનત કરે ને છતાંય તે એ જેટલી વ્યવસ્થા કરવી જોઈએ એ પ્રમાણ થઈ જાય છે, પણ દાડે દાડે વધતા જાય છે ને એમાં થોડો અભાવ રહેશે. અને એમાં તો ખાસ ચોમાસું, વરસાદનો માહોલ, અને વરસાદના માહોલમાં દરેક જાણે છે કે અહીં પાણી ભરાય છે, એના માટે ગાદી બંધ છે, બીજું કોઈ કારણ હા.
હમ. હમ. નથી.
એટલે કદાચ બજારમાં મારા નામની અફવાઓ ચાલતી હશે, હું જાણું છું.
<laughs>
જેને સહન ના થતું હોય મારી ગાદી જોઈ, આ ભક્તો જોઈ, તમારો હરખ જોઈ, તમારા મારા પ્રત્યેનો વિશ્વાસ જોઈ અને તમારો જે રામ નામનો જયકારો, રામ માળી રામ બોલતા હોય, કોકને ના સહન થતું હોય,
હા. એટલે અફવાઓ ફેલાવે. હા.
એટલે કદાચ એવા એવા અમુક દુષ્ટ વિચારધારા વાળા માણસો એવી ખોટી અફવાઓ ઉડાડે માતાજીને જેલમાં લઈ ગયા, માતાજી આમ થઈ ગયું. અરે ભગવાન, <laughs> એટલે કોઈની કોઈની વાતોમાં આવું.
ગાંડાઓ છે બધા. અફવા ફેલાવા વાળા. નહીં.
એમ તો મારા જૂના ભક્તો છે ને એ તો કમ્પ્લીટ જ છે, પણ જે નવા આવે છે ને એમને કહીશ અહીં સબ વ્યવસ્થા તો દર રવિવાર ગાદી ચાલુ રાખું, સબ વ્યવસ્થા હું તમારું વિચારું છું એટલે ગાદી બંધ રાખું કે મારા ભાવિક ભક્તો દૂર દૂરથી આવા વરસાદમાં આવે અને હાથ મારી મારી અને સાધનો બદલી બદલીને આવનાર આવી છે.
હમ. હા માં. હેરાન થાય. હમ.
હવે આવા બાપડા બચારા આવા વરસાદના માહોલમાં એક તો ખીચામાં ગણીને પાંચસો રૂપિયા હોય, હરખો નાસ્તો કરવાના પૈસા ના હોય, અને એવા ગરીબ ભાવિક ભક્તો જો કદાચ આવતા હોય આવા ચોમાસામાં પલળતા ને ઠંડી વીઠીને આવે ને, તો એ ઠંડી તમને નહીં મન મેલડી લાગે.
હમ. હા માં.
જેમ કે તમે મારા ભરોસે આવો, તમે મારા ભક્ત છો, તો જેટલી ભક્તને તકલીફ પડે ને એટલી જ માતાજી પીડા વેદના થતી હોય છે.
આટલી માતાને પડે. હમ.
એટલે તમને કોઈ જાતની તકલીફ ના પડે એના કારણે, નહીં તો લો ને હું તો રોજ આવું, બેજો પોણી,
<laughs>
પણ તોય આ થોડું કોરું નીકળે છે તો હું દર્શન આલું, ઝલક આલવા આવું છું કે આ રહી, હું ચોય નહીં જઈ, આ રહી, હું ચોય નહીં જવાની અંદર.
હા માં. હા.
પણ એટલે આવી બધી ખોટી વાતોમાં કોઈ આવું અમારે નતું કેવું, પણ આ સેવકો અમુક કે આઈને કોનમાં મનમાં હતા તો મારી આપણી તો આવી વાતો કરે છે કે આ તો આમ થયું એટલે બંધ કરાવી દીધું ને ફલાણો ને ઢેકણો ને આ ને તે, એટલે કરવા દો ને, એમનું કોમ છે.
નહીં. હા. <laughs> સાચી વાત છે.
એમનો ભગવાને વિષય જ આલ્યો છે કે તમારે આ જ કરવાનું, તો એ જ કરે ને.
હા. હા.
હવે એમનો શું દોષ છે બાપડાઓનો? કહો, એમનો ધંધો જ આ છે, એમનું કર્તવ્ય જ આ છે, તો પછી એમને એ કરવા દો. અને કોઈક વધારે ખીચાતું હોય તો તમારે જોર જોરથી ફરી બોલવાનું કે રામ માળી રામ, બસ ભલે રામ.
રામમાં.
પણ નવા આવતા હશે, નવા કંઈક ઘણા જોડાયા. ગાદી ક્યારે ચાલુ થશે, ગાદી ક્યારે ચાલુ થશે, ગાદી ક્યારે ચાલુ થશે?
હમ.
સંપૂર્ણ વરસાદ બંધ થઈ જશે ત્યારે ગાદી ચાલુ થશે,
જય હો માં.
બરોબર ને? આ ચોખ્ખું કહી દઉં છું.
હા માં.
એટલે વરસાદ, ભગવાનને એવી પ્રાર્થના કરો વરસાદ વહેલો જતો રહે. ખૂબ વહેલી આવી ગઈ.
<laughs>
આ શું ખોટું?
હા માં.
<laughs> આ વ્યવસ્થા ખબર તમને, ગાદી મેં પહેલેથી જ બંધ કરી દીધી હતી પહેલા જ વરસાદ.
હમ.
અને બારે જામ કેટલું પૂર આવ્યું, ટીવીમાં આવ્યું, જોયું તું ને કે આ ફેર વરસાદ બહુ પડવાનો, તો બારે જ આખું ડૂબી ગયું પાણી, ખબર છે ને?
હમ. હમ.
હા, એટલે એડવાન્સ જ બધું કમ્પ્લીટ કરાવીને જો ઊંચું ઊંચું હરખું કરાવી દીધું, પાણી અહીં સુધી આવ્યું પણ ઉમરો ચડ્યું પૂછો.
હમ. નહીં.
પણ આ રીતે જો દરેક જોણે છે, ફરી કહી દઉં, નવા આવતા હોય, આપણી પોતાની જગ્યા નહીં તો બધાને ખબર.
હા.
આ તો સારું છે, હાલે છે. કોક તમારા જેવા સેવક હોય કોક જે સમજે છે માતાજી, એ કોક હાલે છે, નહીં તો હમણાં ના હાલે આવી જગ્યા સેવા તો તો ભાઈ મારા હાથ જોડીને તમને કહેવું પડે કે ભાઈ અત્યારે કોઈ જગ્યા નહીં, ઘેર બેઠા માનતા રાખો.
હમ. હમ.
આ શું ખોટું?
હા માં.
જેટલી વ્યવસ્થા થાય એટલી કરે છે. પણ દરેક ભાવિક ભક્તો જૂના અને નવા બધાને મારે સલાહ છે કે તમે આવો છો, રવિવાર ભરો છો, ના નહીં, તમારી પર દરેક ઉપર મારી કૃપા હરખી જ છે, સમાન છે.
કોઈને વધારે ઓછી નથી.
નથી.
જેની જેવી ભક્તિ, જેનો જેવો વિશ્વાસ, એ પ્રમાણની મારી કૃપા એના જીવનમાં અનુભવ થશે, થશે ને થશે જ, એમાં કોઈ શંકા નથી.
થશે. નહીં.
પણ મારા ધામમાં આવો છો તો જે વસ્તુ મને પ્રિય હોય, જે મને જે વસ્તુ મને વહાલું હોય, એ વસ્તુ કદાચ તમે કોઈ કાર્ય કરો તો તમે મારા વાલા ભક્ત બનો, પ્રિય ભક્ત બનો. શું એમ તો માં પોતાના દરેક દીકરા પર હરખું સમાનતા જ પ્રેમ ભાવ રાખતી હોય, પણ જે દીકરો એ માને વધાર લાડ કરતો હોય, એનું કયું કરતો હોય, એનું કીધેલું પાલન કરતો હોય અને એના કીધે હેડતો હોય ને,
પ્રિય ભક્ત. હા. હમ.
એ માને એ દીકરો પ્રિય લાગે, વાલો લાગે. હાચું ખોટું?
સાચું.
કે ભલે મારા ચાર દીકરા છે પણ મારો આ દીકરો તો બધું જ મારું કયું પાલન કરે, હું કહું એમ જ કરે, તો એ માને દીકરો વાલો લાગે, પ્રિય લાગે.
કરે. હમ.
એટલે મારા માટે તો દરેક સમાન છે, હરખા જ છે, કોઈ વધારે ઓછા નથી.
નથી.
પણ જે જે ભાવિક ભક્તો મારા કીધાનું પાલન કરશે એ મારો વાલો ને પ્રિય ભક્ત બની જશે.